કાંકરેજ તાલુકાના આબલૂણ ગામમાં બનાસ નદીમાંથી રેતી ચોરીનો મોટો ભાંડાફોડ થયો છે. જો કે મળતી માહિતી મુજબ આબલૂણ ગામના સીમાડાના સર્વે નંબર છપ્પન સહિતના વિસ્તારમાં રેતી ખોદકામ ચાલી રહ્યું હતું. ચાર જેટલી જેસીબી મશીનો દિવસ રાત કાર્યરત રહી રેતી ખોદતા હતા. જો કે એક સ્થળેથી પુરાવા સાથે રેતી ભરાતી LIVE તસવીરો કેદ થઈ હતી. મુક્તાબેન રાવળ કે જેઓ સ્થાનિક રહેવાસી છે અને તેઓ કહે છે કે મારી જમીનમાંથી રેતી ખોદી કાયદેસર બિલ બનાવી વેચી નાખવામાં આવે છે. મારી બે જગ્યાઓ પરથી, જેમાં એક જમીન વેચી છે અને ત્યાં રેતી ન લઈ મારી ન વેચેલી જમીનમાંથી રેતીની ચોરી કરવામાં આવી રહી છે. જો કે ગામના અન્ય રહેવાસીઓએ પણ આક્ષેપ કર્યો છે કે ખાણ ખનીજ વિભાગ અને રેવન્યુ તંત્રની અનેક વાર જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી, જેના કારણે રેતી ચોરો વધુ નીડર બન્યા છે. છેલ્લા ત્રણ વર્ષમાં અબજો રૂપિયાની રેતી ગેરકાયદેસર રીતે ખોદાઈ અને વેચાઈ રહી હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. રાત્રે ટ્રકો આવે છે અને નદીની રેતી લઈ જાય છે. હવે આ ચોરી રોકવી જરૂરી છે. હાલમાં મોટા જામપુરથી લઈને આબલૂણ સુધી રેતી માફિયાઓ ચેનલ બનાવીને વેચાણ કરી રહ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે ખાજ ખાણ ખનીજ વિભાગ અને કાંકરેજ મામલતદાર તાત્કાલિક સ્થળની મુલાકાત લઈ કડક કાર્યવાહી કરે.
ઈ રેત ભરે છે ત્રણ વર્ષોથી આટલા, પણ અમારા રાત રાતનો આવીને ભરી જાય છે.
હમ હમ
દાડે હું હોર રાખું ને તો એ રાતનો ભરી જાય. અત્યારે તાજું મશીન ભરેલું હે, હું આવી જો તો મશીન જતું રહ્યું.
હમ હમ. અને એ
ઈ રહ્યો શિક્ષા ભાગી ગયો, એના માણસો મશીન લઈને ગયા ઓમ.
કેટલા માણસો હતા?
હવે બે માણસો હતા, એક હોમે હોર રાખે હેરો અને એક ભાગી ગયો લઈને.
હા. હમ હમ.
આમ જો હે જેસીબી લઈને. હું ઘણું આ વીડિયો બનાવવા આવીશું ચાર તારીખે.
હા હા.
પેલો બનાવ્યો તો તે એણે મને કોઈ હરત ના આલી.
હમ.
પછી મેં કીધું મારો એક બત્રી નંબર છે અને એક છત્રી નંબર છે.
કયો છે બત્રી બતાય.
બત્રી નેસાડો અને છત્રી ઊંચાડો.
હા
એટલે મેં એને ત્રણ વીઘા આલ્યું હતી, ના ભર્યું મારું.
હા.
અને બીજો રેત ભરી ગયો છે ને ઉપરથી હું કહેવા દઉં, મને ધમકી આલે કે તું ઘણું બોલી તો ટર્બે પીડીને મારી નાખીશ. એટલે હું બીવું છું સાહેબ, એકલી હું, મારા છોકરા નોના છે ને બહાર રહેશે, એટલે હું પછી જતી રહી. અને મને એમ કે તારો રેત ક્યાં છે?
અચ્છા.
આ તો નદી છે બનાસકાંઠાની. એટલે બનાસકાંઠાની મારી હજમાં તો ના ભરવા દઉં ને.
હમ
હું લોડમાં ઘણા છે, પણ સાહેબ મારે ને કોઈનું નામ શું લે લેવાનું છે તો ઘણાય.
હમ. હા, એટલે એટલે કઈ રીતે મદદ કરે છે રેત ભરવા વાળા?
ઈરા એમને પૈસા આલે હે, એટલે ઈરા હોરું રાખે.
હમ
હોમે ગાડી આવે તો કહી દેશે કે સાહેબની ગાડી આવે, ઓર્ડર આલ દે, એટલે ઈરા જતા રહે, ભાગી જાય.
હમ હમ.
હોય ત્રણ ચાર જણા, પણ મારે નોમ કોઈનું લેવું નથી.
રોવણી કરી.
નોમ મારસી લે લેવાનું.
હા હા. હમ હમ.
હવે વાગતું વાગતું આવશે એટલે દોડે આવશે.
સામંત બાકોલા સાથે bureau report, today Gujarati news.